સેવન ન્યૂઝ નેટવર્કના સહપ્રાયોજક છે.
Hybond Cement, bonding nation.
ઓહો હો હો હો, શું જુઓ છો ગોરી?
આ મારા બાપની છકડી જોઉં છું. તું શું જુએ છે?
<laughs> હું તારા બાપની આ છકડી જ જોઉં છું. તારું નામે તારા બાપે છકડી જ રાખ્યું છે ને?
પણ હું તો આ છકડી જોઈને કંઈક કરવા વિચાર કરું છું.
હું આ છકડી જોઈને કંઈક કરવા જ વિચાર કરું છું.
અરે પણ હું તો આ છકડી હલાવવા માંગુ છું.
હલાવવા તો હું એ માંગુ છું.
તને હલાવતા આવડે છે?
એકવાર મોકો તો આપ, પછી ખબર પડે.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારોમાં સદાય ધબકતા સેવન ન્યૂઝ નેટવર્કમાં હું પાર્થ શેખડા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. ગુજરાતી સિને જગતનો સૂરજ આથમી ગયો, હાસ્ય કલાકાર રમેશ મહેતાનું દુઃખદ અવસાન. સૌરાષ્ટ્રમાં અનેક જગ્યાએ વરસાદી પવન સાથે છૂટાછવાયા ઝાપટા. વડોદરાના રાજવી અને માજી સાંસદ રણજીતસિંહ ગાયકવાડનું નિધન, મુખ્યમંત્રી સહિતના આગેવાનોની હાજરી. ગુજરાત બાર કાઉન્સિલની ચૂંટણીનું મતદાન કરવા વકીલોની લાંબી કતાર. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. આપણા રાજકોટ શહેરનું ગૌરવ ગણી શકાય એવા અને ગુજરાતી સિને જગતમાં મહત્વનો ફાળો આપનારા હાસ્ય કલાકાર રમેશ મહેતાનું નિધન.
ઓહો હો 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 હો, શું જુઓ છો ગોરી?
આ મારા બાપની છકડી જોઉં છું. તું શું જુએ છે?
<laughs> હું તારા બાપની આ છકડી જ જોઉં છું. તારું નામે તારા બાપે છકડી જ રાખ્યું છે ને?
પણ હું તો આ છકડી જોઈને કંઈક કરવા વિચાર કરું છું.
હું આ છકડી જોઈને કંઈક કરવા જ વિચાર કરું છું.
અરે પણ હું તો આ છકડી હલાવવા માંગુ છું.
હલાવવા તો હું એ માંગુ છું.
તને હલાવતા આવડે છે?
એકવાર મોકો તો આપ, પછી ખબર પડે.
સમગ્ર કલા જગતને હિબકે ચડાવી ગુજરાતી ફિલ્મના હાસ્ય કલાકાર રમેશ મહેતાએ આજે ચીર વિદાય લીધી હતી. છેલ્લા કેટલાક સમયથી લીવર, બ્લડ પ્રેશર સહિતની બીમારીઓથી પીડાતા રમેશ મહેતાએ દોઢેક વર્ષ પહેલા પ્રોસ્ટેટનું ઓપરેશન કરાવ્યા બાદ છેલ્લા છ એક માસથી તેમની તબિયત વધારે ખરાબ થઈ હતી અને આજે સવારે પોતાના નિવાસસ્થાન માલવિયાનગર બ્લોક નંબર ત્યાસી પ્રભુવિલા ખાતે જ અંતિમ શ્વાસ લીધા હતા.
સ્વર્ગસ્થ રમેશ મહેતા ગુજરાતી પિક્ચરમાં હાસ્ય કલાકાર હોવા ઉપરાંત હિન્દી, મરાઠી, બંગાળી અને તેલુગુ ભાષામાં નાટકો પણ લખ્યા છે. ગોંડલ તાલુકાના ગોમટા નજીક આવેલા નવાગામ ખાતે ત્રેવીસમી જૂન ઓગણીસો ચોત્રીસના રોજ જન્મેલા રમેશ મહેતાને ફૂલછાબમાં નોકરી કરતા કરતા નાટક ભજવવાનો અને લખવાનો શોખ જાગ્યો હતો. ધન્ય સૌરાષ્ટ્ર ધરણી નામનું નાટક લઈ મુંબઈ ગયા બાદ તેમણે હસ્તમેળા ફિલ્મની સ્ક્રિપ્ટ પણ લખી હતી અને જેસલ તોરલ નામની ફિલ્મથી તેમની કારકિર્દી ટોચ પર પહોંચી હતી. ગુજરાતી પિક્ચરના પોસ્ટરમાં રમેશ મહેતાનો ફોટો જોઈ લોકો પિક્ચર જોવા જતા હતા. આમ ગુજરાતી ફિલ્મ જગતને કદી ન પૂરી શકાય તેવી ખોટ પડી છે. અહેવાલ Kaushal Parmar, seven news, Rajkot.
બાઈ આવી પંદર હજારની હાડી પહેરી હોય, પાંચ હજારનો માથે મેકઅપ હોય, શણગાર તો આખો સોનાનો સ્ટોર પહેર્યો હોય, જ્વેલરીની દુકાન હોય, નીચે સોફર ઊભો હોય.
આખી જ્વેલરીની દુકાન પહેરી લીધી હોય,
મને મને દસ જ લાખની ગાડી આપી અને પોતે પાસઠ લાખની ગાડી લીધી. હવે આ હાટું રૂવે છે. અરે આ દાણા નથી, કોક હાલ મારા ભેગી કોક ઝૂંપડીમાં જો એના બચ્ચા કેમ મોટા થાય. એની પાસે છોકરાઓના મોઢા સાફ કરવાનો ટેમ નથી, કૂતરા ચાટી જાય છે. તું પંદર હજારની હાડી પહેરી છે, આવડા મોટા બંગલામાં રહીએ, તારું દુઃખ શું? તો કે મને નવ લાખની જ ગાડી લે અને પોતે બાસઠ લાખની ગાડીમાં ફરે છે.
નવ લાખની જ ગાડી આપી એમ.
આ એનું દુઃખ છે. કોક તો વિચારો. અને એને હાટું એ રોવે છે. આ મધ્યમ વર્ગ ઉપર, આ મધ્યમ વર્ગ જે છે ટૂંકી આવકમાં પૂરું કરે છે. આ સિરિયલો જોઈ જોઈને એને શું એ બૈરાઓને અસર થાય.
એ કેટલા નેગેટિવ ઇમોશનમાં આવે એ લોકો, નકારાત્મકતા કેટલી બધી પેદા થાય એ લોકોમાં.
ભયંકર સેટિંગ, ભયંકર કપડાં એને માટે, અને એ જોઈને એ કલ્પનામાં વિહાર કરે.
હા, absolutely absolutely.
Very psychological. હાજી
Actually T V is the main reason of my business.
હા, એ ડિસ્ટર્બ થાય, એના જીવનથી ડિસ્ટર્બ થાય, એના જીવન ઉપર ઘૃણા આવે એને.
હારું, મારી પાસે તો કાંઈ નહીં, આ તો કેવા બધા જાગ જમાડ છે આ બધી.
હા, અને એની દ્રષ્ટિ જે છે એ આ સંકળામણમાં જીવનારી હોય, ગરીબીમાં જીવનારી હોય, એને બદલે એની દ્રષ્ટિ એટલી બધી સપનામાં વહી જાય. માણસને સપનામાં જવું બહુ ગમે, એમાં પોતા ધારે એવી રોનક હોય, પોતાની ધારેલી રોનક પરીઓ નાચતી હોય.
હા, પોતાના સપનામાં પોતે બાદશાહ હોય પોતાના પોતાની જીવનના.
હા, એ ધારે થાય. એટલે વાસ્તવિકતા કોઈને ન ગમે. નશો શું છે એ એમાં જ આવું છે.
હા હા, બસ એ
આ વાસ્તવિકતાથી પર થવું છે. આ સિરિયલો શું, સિનેમા શું, વાસ્તવિકતાથી દૂર જતું રહેવું.
દૂર.
કોઈ લઈ જાઓ અમને, હાલો એના પૈસા આપી લાઈનમાં ઊભા હોય, કોઈ અમને આ વાસ્તવિકતામાંથી બહાર કાઢો.
હા,
એટલે લોકોએ મને પસંદ કર્યો કે આ એક માણસ, બાકીના બધાય તો રડાવે છે, આ એક માણસ અમને લઈ જાય છે ક્યાંક બહાર.
હમ.
ઘડીક વાતો કરીને પછી મહિનો આખો એ ફિલ્મ જોયા પછી એની ચર્ચાઓ હાલતી હોય ને દાંત કાઢતા હોય.
એ ડાયલોગ આવતા હોય મગજમાં એ.
આ બેઠા હોય એને ઓલી પકડી રાખે મારો હાથ આમ કરીને, ઓળખ્યા ને? અરે પણ મારું દુઃખ ગાવા ગાવા આવ્યો છું ભાઈ ડાક્ટર સાહેબ, મારું દુઃખ સાંભળો, મારી દવા કરો. દસ દવાખાના ફેરવું તો એકાદ નવરો મળે અને કા સર્જન ખાલી હોય. હવે સર્જન કે માથું જરા કાપી નાખવું પડશે, એ એક જ વાત કરે. એટલે આ પણ આ માથું કપાઈ જાય તો મારું શું રીએ? નહીં નહીં, એમાં વાંધો નહીં, હું પાછા ટાંકા લઈ લે. હવે માથામાં ટાંકા મારે નથી લેવા, મને આ જે છે તે અહીંયા દુખે છે, હા આ બે ગાડી હાંકી હાંકીને બાવડા દુખે, તો એનું શું કરવું? પછી કોક વૈદ્ય પાસે જાવ તો વૈદ્ય તો અતિશય રાજી થઈ જાય. હા હા, પણ નવરો બેઠો હોય એટલે કાંઈક ચોપડે આ નારાયણ તેલ વાપરજો, જયારે દુખાવો થાય તે મહાનારાયણ તેલનું આમ આમ કર લે, શું કે ભાઈ તું.
હા
બાકી કોઈની પાસે જવાતું નથી.
હા.
પાર્ટીનો અમારે મહેફિલની પાર્ટી હોય તો મારે આ બધી સભ્યોને શરત કહેવી પડે કે મહેફિલની ચર્ચા નહીં, મહેફિલની ટીકા નહીં, મહેફિલની નિંદા નહીં, મહેફિલની મોટપ નહીં.
હા
કાલ હું માવજીભાઈ કે રાજ કપૂર એને બેઠો તો એની એનો પોરો નહીં, એ બે જો આવ્યો જેની પાસેથી મેં બીજે દી સાંભળ્યું એ તમે તમારી મેળે કટ થઈ જજો, મારે કરવા ન પડે.
હા,
એ તો આંગળીયામાં એ પાછી મેં મોકલી દીધી, ભાઈ તમે તમારે લઈ જાઓ, આ મારી પાસે આવી ગઈ છે, એમ કરીને વળાવી દીધી. બીજે હાજે ફોન આવ્યો એને કે આંગળીએ એમ કીધું કે તમે ના પાડી લેવાની. મેં કીધું ભાઈ જો વર્તમાનનો ગુલાલ હોત ને તો ચારેકોર ઉડાડત, ગમતા નો કરીએ ગુલાલ તો ચારેકોર ઉડાડત.
કરીએ ગુલાલ.
આ ભૂતકાળની રાખ ક્યાં ઉડાડવા જાવી, એને તો સમસાને નો સંગ્રહે, એ તાજી રાખનો ધણી છે.
હા, બ્યુટીફુલ.
પોતાના હાથે એને રાખ બનાવી હોય ને તાજી રાખ હોય એનો એ ધણી છે. આ વાસી રાખ, ભૂતકાળની રાખ જે ત્યાં બળી નથી, એને સમસાને ન સંગ્રહે. એટલે પાછું મોકલ્યું, ભાઈ વર્તમાનનો ગુલાલ હોય જરૂરથી તારે ગમતા નો કરીએ ગુલાલ.
ગમતું હોય તેને ગુંજે ના ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ.
લાલ.
સુરેશભાઈ દલાલ.
વાંકાનેર તાલુકાના વિનયગઢ ગામની સીમમાં કોળી પ્રૌઢની માથામાં બોથડ પદાર્થ મારીને હત્યા કરાયેલી લાશ મળી આવતા નાનકડા એવા ગામમાં અરેરાટી. વાંકાનેર તાલુકાના તરકિયા ગામે રહેતા અને એ જ ગામના પ્રવીણભાઈની વિનયગઢ ગામની સીમમાં આવેલી વાડી પર કામ કરતા બેચરભાઈ ગાંડુભાઈ કોડી વાડી પર કામ કરવા ગયા બાદ પરત ફરેલ નહીં. આથી ઘણી વખત એવું બનેલ કે વાડી પર કામ કરતા કરતા થાકી જતા બેચરભાઈ વાડી પર જ સૂઈ રહેતા. આથી પરિવારજનોએ નક્કી વાડી પર સૂઈ રહ્યા હોવાનું માની લીધા બાદ સવારે બેચરભાઈના ભાઈ ચંદુભાઈ અને વાડી માલિક પ્રવીણભાઈ પોતાની વાડી પર જતા વાડીમાં આવેલ પાણીની ઓરડી પાસે ખાટલામાં લોહીથી લથબથ બેચરભાઈ કોળીની લાશ જોવા મળતા આ બંનેએ તુરત જ ગ્રામજનો અને પોલીસને જાણ કરતા નાના એવા ગામમાં સોપો પડી ગયો હતો. બનાવના પગલે તાત્કાલિક દોડી આવેલી પોલીસે મૃતકના ભાઈ ચંદુભાઈની ફરિયાદ પરથી ગુનો નોંધી અજાણ્યા હત્યારાઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. અહેવાલ સત્યમ હંસોરા, સેવન ન્યૂઝ, વાંકાનેર.
હા
તેડવા આવ્યો એટલે સવારમાં તેડવા આવ્યો, અહીંયા ગયા હતા, એની વાડીએ લાશ પડી હતી, મારેલો તો હતો જ, મારી નાખેલો હતો.
હા. એટલે શું તમને કોઈ પર શંકા છે કે કોણ હોઈ શકે શું?
ના, એ સંખ્યા નથી સાહેબ,
તમા કોઈ દુશ્મની એમને કોઈ એવી કઈ?
એ એ નથી ખબર. ખોટું નામ ન લેવાય કોઈને.
હમ. શું એમને સંતાનમાં કેટલા છોકરા છે અને કેટલા વર્ષ પહેલા એના લગ્ન થયા છે?
એને લગ્ન થયા ને એનો વીસ ત્રીસ વર્ષ થઈ જાય છે અને એક દીકરી છે અને ત્રણ દીકરા.
હા. જમીન બાબતનો કોઈ ડખો કે એવું કઈ?
ના, જમીન વેચી નાખી છે.
વાંકાનેર તાલુકાના તરકિયા ગામે બેચરભાઈ આંબા ગાંડાભાઈ નું કોઈ પણ અજાણ્યા માણસોએ માથામાં એક ઈજા કરી બોથડ પદાર્થથી તેનું ખૂન કરી ખૂન કરેલ છે. જે અંગેની વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો બે મુજબ ગુનો દાખલ કરેલ છે અને અમારા એસપી સાહેબ તથા ડીવાયએસપી સાહેબની સૂચના મુજબ આ ગુનાની તપાસ હું ચલાવી રહ્યો છું.
મોરબીના ભડિયાદ ગામની હરિઓમ સોસાયટીમાં ભારે વાહન પર પ્રતિબંધ મૂકવા બાબતે ઉપવાસ પર ઉતરેલા લોકોને મામલતદારે સળગાવી દેવાની ધમકી આપી. મોરબીના ભડિયાદ ગામની હરિઓમ સોસાયટીમાં ભારે વાહનોની સતત અવરજવર રહે છે. આથી કંટાળેલા સોસાયટીવાસીઓએ અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં ન લેવાતા આખરે લતાવાસીઓ ગત તારીખ અઠ્યાવીસથી પ્રતિક ઉપવાસ શરૂ કર્યા હતા. આ ઉપવાસને પણ તેર દિવસ જેવો સમય વીતી જવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. ઉપરથી સરકારી તંત્ર દ્વારા લાજવાના બદલે ગાજવા જેવું કામ કરાયું હોય તેમ મોરબી મામલતદાર સાહેબે હરિએમ સોસાયટીની મુલાકાત લીધી હતી. આ મુલાકાતમાં તેમની સાથે ગામના સરપંચ, તલાટી મંત્રી તેમજ ફેક્ટરીના માલિકો પણ જોડાયા હતા અને ઉપવાસી છાવણી પર પહોંચી આ લોકોએ પ્રશ્ન સાંભળવાના બદલે ઉપવાસ બંધ કરી દો, નહીતર છાવણી સળગાવી દેવામાં આવશે એવી ધમકી આપતા લતાવાસીઓએ નાયબ કલેક્ટરને જાણ કરી રક્ષણ આપવાની માંગણી કરી હતી. અહેવાલ રવિ મોટવાણી.
હરિઓમ સોસાયટી, ભડિયાદ રોડ, ત્યાંથી સોસાયટી હોરા વાહનો ચાલે છે, હેવી હેવી વ્હીકલ મોટા, અને આબાલ વૃદ્ધો, નાના બાળકો અને મકાનોને પડી જવાની બધી શક્યતા અહીંયા રહે છે. તો એ ટ્રક અહીંયાથી ન ચાલે એ બાબતમાં અમે આ આંદોલન ચાલુ કર્યું છે. રજૂઆત કરી તો અમને એ ધમકાવે છે કે આ તમારું બધું હકેલી લેજો, નકર સળગાવી દેવામાં આવશે.
ગોંડલ શહેરમાં ભર ઉનાળે સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ, ભારે પવન સાથે વરસાદ. ગોંડલ શહેરમાં સતત ત્રીજા દિવસે વરસાદ ચાલુ જ રહેતા લોકોમાં આશ્ચર્ય ફેલાઈ ગયું છે કે આવા ધોમધખતા ઉનાળામાં ચોમાસા જેવું વાતાવરણ કેમ? ગઈ સાંજે ગોંડલમાં વાવાઝોડા જેવા ભારે પવન સાથે તોફાની વરસાદ શરૂ થઈ ગયો ત્યારે પવન અને ધૂળની ડમરીઓ ચડી હતી અને વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને આ પવનના લીધે શહેરભરમાં વૃક્ષો ધરાશાયી થયા હતા. અનેક જગ્યાએ વીજળીના થાંભલા પણ પડી ગયા હતા અને વીજ વાયરો પણ તૂટી ગયા હતા. વીજ વાયરો તૂટી જવાથી ઘણી જગ્યાએ વીજળી ગુલ થઈ ગઈ હતી. આમ ભર ઉનાળે ભર ચોમાસા જેવું વાતાવરણ ગોંડલ શહેરમાં ઊભું થયું હતું. અહેવાલ દેવાંગ ભોજાણી, સેવન ન્યૂઝ, ગોંડલ.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે?
દાદાજી, ગરમ પાણીમાં નહાવાની.
હા ભાઈ, આ લોકોના ઘરમાં છે Delta solar water heater high density galvanized tank,
with photon technology, hotel, hostel, hospital, commercial and industrial.
M N R E approved subsidy સાથે Delta solar, the green warrior.
Mansi plaza, Nana Mava main road, Suryamukhi Hanuman મંદિર પાસે, Rajnagar Chowk, Rajkot. Mobile number nine seven one four double eight double eight double zero તેમજ nine zero double three double eight double eight double zero.
Ashapura electronic and mobile, દરેક સ્ટાન્ડર્ડ કંપનીઓની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, મોબાઈલનો વિશાળ ખજાનો ધરાવતો એકમાત્ર અતિ આધુનિક showroom Ashapura electronics and mobile. L G, Samsung, Panasonic, Videocon, Onida વગેરે કંપનીઓના L C D T V, fridge, washing machine, A C, D V D player, home theatre સહિતની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, Nokia, Samsung, Sony Ericsson, L G વગેરે કંપનીઓના મોબાઈલનો અતિ આધુનિક શોરૂમમાં ઓછી કિંમત, ઉત્તમ સર્વિસ, એક્સચેન્જ અને ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ તેમજ સરળ હપ્તે પણ મળશે. આપની એકવારની મુલાકાત કાયમીની બની જશે. જય Ashapura electronics and mobile, Nilkanth cinema સામે, કોઠારિયા રોડ, રાજકોટ. ફોન નંબર ત્રેવીસ બોતેર ચારસો પાંત્રીસ, મોબાઈલ નંબર અઠાણું અઠાણું સાત નવાણું એક ત્રીસ.
મોરબીના જેલ રોડ પર શાળા બનાવવા માટે ખોદવામાં આવેલા ખાડામાં ગાય પડી જતા લોકોમાં અરેરાટી. સ્થાનિક લોકોએ ગાયને બહાર કાઢી. મોરબીના જેલ રોડ નજીક આવેલા રામઘાટ રોડ પર મદીના મસ્જિદ સામે નગરપાલિકામાંથી પૂર્વ મંજૂરી લીધા બાદ બીઆરસી દ્વારા શાળા બનાવવાનું કામ ચાલુ કરાયેલ, પરંતુ બાજુમાં જ જેલ જેવો સેન્સિટિવ વિસ્તાર આવતો હોય જેલ સત્તાવાળાઓ દ્વારા આ બે માળની સ્કૂલનો વિરોધ કરી માત્ર એક જ માળની સ્કૂલ બનાવવાની રજૂઆત કરાઈ હતી. આમ જેલ સત્તાવાળા અને સ્કૂલ સંચાલકો વચ્ચેની માથાકૂટમાં સ્કૂલ બનાવવા માટે ખોદાયેલા ખાડા છેલ્લા છ માસથી ખુલ્લા પડ્યા હોય અવારનવાર લોકોને તકલીફ ઊભી થતી હોય છે.
તેમાં પણ આ ખાડામાં ગાય પડી જતા આજુબાજુના વિસ્તારના રહીશોએ સાથે મળીને ગાયને તો બચાવીને બહાર કાઢી લીધી, પરંતુ આ નિંભર તંત્ર પર ફિટકાર વરસાવી રહ્યા હતા અને જણાવ્યું હતું કે જેમ બને તેમ જલ્દી આ વ્યથાનો નિવેડો લાવો, નહીતર આ ખાડા કોઈની જિંદગી હણી લેશે. અહેવાલ રવિ મોટવાણી, સેવન ન્યૂઝ, મોરબી.
ખાડા છ મહિનાથી આ ખોદીને રાખ્યા છે અને કાંઈક વાંધા કારણે આ જેલના જેલરના કાંઈક જેલ સામે છે એટલે વાંધાના કારણે આમને ખાડા કરીને વયા ગયા છે. ખાડા પૂરતાય નથી અને આમાં પશુઓ પડે છે, બાળકો પડી જાય છે. પરમ દિવસે એક બુજુર્ગ પડી ગયા હતા, બરાબર. એટલે આનો કોઈ નિકાલ કરવાનું આની જવાબદારી.
ખેતીની જમીનમાં ચાલીસ ટકા કાપી લેવાનો ઠરાવ રદ કરાવવા સાંસદ કુંવરજીભાઈ બાવળિયાની આગેવાનીમાં રજૂઆત. રૂડા દ્વારા ખેતીની જમીન બિનખેતી કરાવવા માટેના લેઆઉટ પ્લાન મંજૂર કરાવતી વખતે ફરજિયાતપણે ચાલીસ ટકા જેટલી જમીન કાપી લેવાનો ઠરાવ કરી તેનું અમલીકરણ થઈ રહ્યું છે. તેથી આ પ્રથા બંધ કરવાની માગણી કમિશનર શ્રી અજય ભાદુને અપાયેલા આવેદનમાં માંગણી કરાઈ હતી. આ પ્રકારે કપાત કરાયેલી જમીન પર આજ સુધી એક પણ વિકાસ કાર્ય રૂડા દ્વારા હાથ ધરાયેલ નથી અને આવી જગ્યાઓનો કબજો પણ સંભાળેલ નથી. આથી આવો અણઘડ ઠરાવ તાત્કાલિક રદ કરવા માગણી કરાઈ હતી. આવેદનપત્ર આપવામાં કોંગ્રેસના સાંસદ શ્રી કુંવરજીભાઈ બાવળિયાની આગેવાનીમાં અનેક કોંગી નેતાઓ અને કાર્યકરોએ હાજરી આપી હતી. અહેવાલ કૌશલ પરમાર, સેવન ન્યૂઝ, રાજકોટ. વડોદરાના મહારાજા અને ભૂતપૂર્વ સાંસદ શ્રી રણજીતસિંહ ગાયકવાડનો પાર્થિવ દેહ મુખ્યમંત્રી સહિત અનેક મહાનુભાવોની હાજરીમાં પંચમહાભૂતમાં વિલીન. છેલ્લા ચારેક માસથી કિડનીની બીમારી સામે ઝઝૂમી રહેલા મહારાજા રણજીતસિંહ ગાયકવાડે ખાનગી હોસ્પિટલમાં છેલ્લા શ્વાસ લીધા બાદ ગુરુવારે સવારે દસ વાગ્યેથી સાંજે સાત વાગ્યા સુધી મહારાજાના પાર્થિવ દેહને અંતિમ દર્શનાર્થે લક્ષ્મી વિલાસ પેલેસના દરબાર હોલ ખાતે રાખવામાં આવ્યો હતો, જ્યાં બહોળી સંખ્યામાં લોકો મહારાજાના અંતિમ દર્શન માટે એકત્ર થયા હતા. ત્યારબાદ આજે સવારે મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સહિત અનેક રાજકીય તેમજ સામાજિક આગેવાનો અને રાજપરિવારના લોકો તેમજ વડોદરા શહેરીજનો સાથે મહારાજાની અંતિમ યાત્રા નીકળી હતી. આ અંતિમ યાત્રા રાજમહેલના મુખ્ય દ્વારેથી નીકળી નવલખી મેદાન, મહારાણી શાંતિદેવી નર્સિંગ હોમ, કોઠીના ચાર રસ્તા થઈ આરાધના ટોકીઝ પાસેથી નીકળી રાજવી પરિવારના સ્મશાન ગૃહ કીર્તિ મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં બહોળી માનવ મેરામણ મહારાજાને અંતિમ વિદાય આપી હતી. Bureau report, seven news.
ગુજરાત બાર કાઉન્સિલની ચૂંટણીમાં મતદાન, ચોપન હજાર જેટલા વકીલો પચીસ ઉમેદવારોનું ભાવિ નક્કી કરશે. ગુજરાત બાર કાઉન્સિલની ચૂંટણીનું આજે મતદાન હોય રાજકોટ ઉપરાંત જામનગર, ભાવનગર, ભુજ, અમદાવાદ, સુરત અને વડોદરા સહિતના તમામ જિલ્લા અને તાલુકા મથકો પર મતદાન યોજાયું છે. મતદાનની શરૂઆતના ચારેક કલાક જેવા સમયમાં જ પચાસ ટકા જેટલું મતદાન થયું હતું અને મતદાન કરવા માટે વકીલોએ લાંબી લાઈનો લગાવી હતી. રાજકોટ શહેરના ઇતિહાસમાં પ્રથમવાર કહી શકાય તેવા બનાવમાં વકીલોએ જંગી મતદાન કર્યું હતું. મતદારોની સંખ્યા બાવીસો કરતાં વધુ હોવાનું જાણકાર સૂત્રોએ જણાવ્યું હતું, જેમાંથી સાંજ સુધીમાં પંદરસો જેટલા મતદારોએ મતદાન કર્યું હોવાના અહેવાલો પણ મળ્યા હતા. વકીલ વર્તુળોમાં એવી ચર્ચા થતી સાંભળવા મળી હતી કે આટલી બહોળી સંખ્યામાં ક્યારેય મતદાન થયું નથી. આ ચૂંટણીનું પરિણામ આવતા અઠવાડિયે જાહેર કરાશે. અહેવાલ Kaushal Parmar, seven news, Rajkot. Rajkot શહેરના અમીન માર્ગના છેડા પર આવેલા મકાનો તોડી પડાતા વાંધા અરજી. રાજકોટ શહેરમાં છેલ્લા વીસ કરતાં પણ વધુ સમયથી ઉભેલા મકાનો પર છેલ્લા વીસ દિવસથી કોર્પોરેશન દ્વારા ડિમોલિશનના નામે કનડગત કરાતી હોય આ વિસ્તારમાં રહેતા પરમાર રવિભાઈએ મ્યુનિસિપલ કમિશનર સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે આ મકાનો છેલ્લા વીસ વર્ષથી ઊભા છે. જ્યારે આ વિસ્તાર મોટા મવા ગ્રામ પંચાયત વિસ્તારમાં હતો ત્યારથી આ મકાનો ઊભા છે. જ્યારે બે હજાર પાંચ છની સાલમાં કોર્પોરેશન તંત્ર દ્વારા ડિમોલિશન કાર્ય કરાયું ત્યારે પણ આ મકાનો અડીખમ ઊભા હતા, ત્યારે કોર્પોરેશનને નડતર ન હતા. ત્યારે આજે અચાનક કેમ નડતર ઊભું થયું છે આવી રજૂઆત કરી વાંધા અરજી રજૂ કરેલ હતી. અહેવાલ Kaushal Parmar, seven news, Rajkot.
અમે આમાં આ લોકો અહીંયા છેલ્લા વીસ વર્ષથી અહીંયા રહીએ છે અને વીસ વર્ષ ત્યાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન આ વિસ્તારમાં નહોતું, નાના મવા ગ્રામ પંચાયતમાં જમીન હતી ત્યારના આ લોકોના અહીંયા મકાન છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને આ બાજુમાં બસો ચાર નંબરનો જે આ પ્લોટ ખાલી કરાવ્યો અને જેનું ડિમોલેશન કરવામાં આવ્યું ત્યારે પણ આ મકાન ડિમોલેશનમાં આવતા ન હતા. અને મ્યુનિસિપલ કોર્પોરેશને તે દિવસે જેથી બે હજાર પાંચ છ ની સાલમાં આ મકાનના ડિમોલેશન કર્યા, સિદ્ધાર્થનગર સામેનું તોડીએ અને શોપિંગ સેન્ટરના હેતુ માટેનો જે પ્લોટ ખાલી કરાવ્યો ત્યારે આ મકાન જે છે એ સ્થિતિમાં હતા, તો ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના આ પ્લોટ નડ્યા નહોતા કે આ છાપરા વીસ વર્ષ જૂના છે એ મ્યુનિસિપલ કોર્પોરેશને નડ્યા ન હતા. મ્યુનિસિપલ કોર્પોરેશને આ છેલ્લા વીસ દિવસ થયા એક ઝાટકે આ બધું ડિમોલેશન શા માટે કરે છે એમને આ ગરીબોને કોઈને કઈ ખબર જ નથી કે આ એક ઝાટકે આ બધું કેવી રીતે ચાલુ કરી દીધું છે.
તો દર્શક મિત્રો, આ હતો આજનો સેવન ન્યૂઝ નેટવર્કનો સમાચાર અંક. આવતીકાલે નવા સમાચાર અંક સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.